ડી.પી માંગુકિયા વિદ્યાલયના વિદ્યાર્થીઓના ભણતર અને આગળ જતા ભવિષ્યના વિદ્યાર્થીઓને કયા વિષય બાબતે ધ્યાન આપવું એના અંતર્ગત એક એજ્યુકેશનલ પોલીસ સ્ટેશનનું વિશેષ મુલાકાત આયોજન કરવામાં આવ્યું હતું. ડી.પી માંગુકિયા વિદ્યાલયના ધોરણ 1થી 8 ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને કતારગામ પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને કયા નંબર ઉપર ફોન કરવાથી કોની સહાય મળે, પોલીસ સ્ટેશન આપણે કઈ રીતે મદદરૂપ થાય છે અને પોલીસ સ્ટેશનમાં કાર્ય કઈ રીતે કરવામાં આવે છે, ત્યાં ફરિયાદીનું નિરાકરણ કેવી રીતે કરવામાં આવે છે, કયા પ્રકારના લોકોને પોલીસ સ્ટેશનમાં રોકવામાં આવે છે, આવી વિસ્તૃત માહિતી શી ટીમના મેમ્બર સોનુબેન, પ્રિયદર્શિનીબેન અને બીજા મેમ્બરોએ માહિતી આપી હતી. જ્યારે શાળાના વિદ્યાર્થીઓને કતારગામ પીઆઈ બી.કે. ચૌધરી સાહેબ પણ મળ્યા હતા અને વિશેષ જાણકારી આપી હતી. અમારી આ મુલાકાત દરમિયાન ગીતા જયંતિ હોય એટલે શાળા દ્વારા પીઆઈ બી.કે. ચૌધરી સાહેબનું ગીતા આપી સન્માન કરાયું હતું. બાળકોને પોલીસ સ્ટેશનમાં વપરાતા પોલીસના સંરક્ષણના સાધનોની પણ માહિતી પોલીસ અધિકારી દ્વારા આપવામાં આવી હતી અને વિશેષ કરીને વિદ્યાર્થીઓને ચોકલેટ આપી શી ટીમના મેમ્બરોએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આજના બદલાતા યુગમાં પોલીસનો ડર વિદ્યાર્થીમાંથી નીકળે અને પોલીસ આપણા મિત્ર છે એવું બતાવી શકાય એ હેતુસર આ મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન શાળાના શ્રી દેવિકાબેન કંસારા, ભાવેશભાઈ કંસારા તથા આચાર્ય ધ્રુવિતાબેન અને સોનલબેન સાથે રહીને બાળકોને જાણકારી અપાવી હતી. આમ બાળકો હોવા છતાં પણ આપણે જો કોઈ ગંભીર ગુનો કરીએ છીએ તો એના માટે પોલીસ દ્વારા કઈ રીતની સજા હોય છે અથવા બાળકોને ક્યાં મોકલવામાં આવે છે એની પણ એક માહિતી આપવામાં આવી હતી. વિશેષ મુલાકાત દરમિયાન એવું પણ સ્પેશિયલી વાતચીત થઈ હતી કે વિદ્યાર્થીઓને આજથી જ નોલેજ હોવું જોઈએ કે આપણે એવો કોઈ ગંભીર ગુનો કે એવી કોઈ ગંભીર પ્રવૃત્તિ કરવી ન જોઈએ જેથી કરીને આપણે પોલીસ સ્ટેશનમાં જવું પડે. બાળકોનો ઉત્સાહ જોતા કતારગામ પોલીસનો પૂરેપૂરો સ્ટાફ ખૂબ જ સુંદર રીતે બાળકોને સગડ અને જોઈતી માહિતી આપી હતી.